વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એકસો પચીસ દીકરીઓના શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવનાર છે તે પૂર્વે શનિવારના રોજ દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં તમામ પરિવારોએ ભાગ લીધો હતો હાલના સમયમાં સમૂહ લગ્ન એ સમજદારીનું પગલું છે જેમાં ભાગ લેવા માટે આજે અગ્રણી મહાનુભાવો પણ અપીલ કરી રહ્યા છે ત્યારે સમાજમાં માતા પિતા વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહલગ્નનું આયોજન વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવ્યું છે જે પૂર્વે શનિવારના રોજ આ સમૂહ લગ્નમાં ભાગ લેનારી તમામ દીકરીઓને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા યુરોક ફૂડના ચેરમેન મનહરભાઈ સાચોપરા મેયર દક્ષેશ માવાણી તેમજ દાતા અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા તેમના વરદ હસ્તે એકસો પચીસ દીકરીને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું

આજે અમારી દીકરીઓનો પાનેતર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અમે લગ્ન પહેલાં બે મહિને દીકરીઓનો પાનેતર વિતરણ અને લગ્નનું જે પણ આયોજન હોય બરાબર છે આયોજન આખું સમજાવવા માટે કાર્યક્રમ રાખીએ છીએ એટલે એ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે જે પણ દીકરીઓ અને કુમારો જોડાણા છે એમને અને જે નથી જોડાણા એમને એક મેસેજ દેવા માંગુ છું કે આ સમયની અંદર આ કફરા સમયની અંદર ખોટા ખર્ચા અને ખોટો ભંભાળ એટલે કે વધારાના ખર્ચા કરી અને તમે દેણાની અંદર ઉતરો છો એની કરતાં એક વસ્તુ છે કે ભાઈ આ સમૂહ જે પણ સમૂહ લગ્ન થાય છે એમની અંદર તમે જોડાવ અને તમારા ખર્ચાને થોડોક આપો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત